નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયાથી અંબાજી પગપાળા સંઘ પ્રસ્થાન કરવામાં આવ્યો. વાઘોડિયાથી અંબાજી જતા પગપાળા સંઘને 32 વર્ષ પૂર્ણ કરી 33મા વર્ષમાં મંગળ પ્રવેશ કરવામાં આવ્યો. માડોધર રોડ મંગલ મૂર્તિ અંબેમાના મંદિરેથી મહાઆરતી કરી આ સંઘને પ્રસ્થાન કરવામાં આવ્યો હતો. સંઘને પ્રસ્થાન કરવા મુખ્ય મહેમાન તરીકે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા જિલ્લાના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાની તેમજ નર્મદા જિલ્લાના પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજસિંહ તેમજ વાઘોડિયાના માઈ ભક્તો મોટી સંખ્યામાં સંઘ પ્રસ્થાન કરવામાં જોડાયા હતા. આ સંઘમાં 200થી વધુ પદયાત્રીઓ આ સંઘમાં જોડાયા હતા. બોલ માડી અંબે, જય જય અંબેના નારા સાથે વાઘોડિયા નગર ગુંજી ઉઠ્યું હતું. આ સંઘના આયોજકો દ્વારા ખૂબ સારું આયોજન દર વર્ષે જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
નગરજનો છેલ્લા 32 વર્ષથી પદયાત્રા લઈને આ રથ માં ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ 33મું વર્ષ છે. 33મા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ માં ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. માં ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની માં ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના માં અંબા પૂરી કરે, એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.
બોલ શ્રી અંબે માત કી જય. આજ રોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. 32 વર્ષ પૂરા થયા, 33મી વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ 210 જેટલા પદયાત્રી છે. બીજો અલગ સ્ટાફ છે અને બીજા ટોટલ 250 જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડિયા તાલુકા માટે કે વાઘોડિયા તાલુકાનો, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ. અને આ સાલ પણ એ રીતે નીકળે છે.
કેટલા દિવસો?
અમે એને પહોંચતા મને 10 દિવસ થાય છે. 10મા દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત 34મા વર્ષનો.
સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનો, વડોદરાના ગ્રામજનોનું અમારા કુદરતી આફતોથી રક્ષણ કરજો. માં છે, માની પાસે માંગવાનું ના હોય, તો માં છે, એની પાસે માંગવામાં શરમ પણ ના હોય. અને આજે અમે માને, અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ અમને આપજો. જય અંબા, જય અંબા, જય અંબા.